ગુર્જર ધરાના કેટલાક ખમીરવંતાને મુઠ્ઠી ઉચેરા માનવીઓના ગજવેલી હૈયાનો મુલાયમ રણકાર સંભળાવે અને સાંપ્રત દેશકાળની કેટલીક અશોભનીય ઘટનાઓથી વિષાદગ્રસ્ત બનેલું આ મન એક મધુરી આશા સાથે પુનઃ કોળી ઉઠે અને એની માટે જ આપણે લોકવાર્તાઓ તરફ વળવું જોઈએ. જતી સતી શુરા દાતા અને ભક્તોના ચરિત્રોથી સૌરાષ્ટ્રનું લોક સાહિત્ય ઘેઘૂર બન્યું છે અને આવા જ લોક સાહિત્યમાં અશ્વોનો પણ ફાળો એટલો જ છે. ધીંગી ધરાના ધીંગા માનવીઓની આવી જ એક વાત આપણે સાંભળીએ છીએ અને એ વાત છે પીઠાવાળાની. આ અગાઉ પીઠાવાળાની વાતનો વિડીયો મેં અપલોડ કરેલો છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પીઠાવાળા અને માણકીના કેવા પરાક્રમ હશે એ હવે જોવાના છીએ. આ વાતને શબ્દરૂપ રાઘવજી માધડે આપેલ છે. સાગ સીસમના ગડબાને હંઘેડે ઉતાર્યા હોય એવી કસાયેલ કાયાના પૂરા પચીસ ચુનંદા સિપાહીઓની ગીસત લઈને જામનગરનો સેનાપતિ મેરુ ખવાસ પીઠાવાળાની પાછળ વાર કરવા ઉપડ્યો. તડબડ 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 કરતી ઘોડારૂની તડબડાટી નગરનું પાદર વળોટીને એક નાનકડી નળમાં પ્રવેશી ને હજી તો બે ખેતરવા પંથ કાપે ત્યાં તો આખી ગીસત જમીને ધરબેલા ખીલાની જેમ ખોડાઈ ગઈ. બે માથોડા જેટલો ઊંચો કેડો, સામે ભર ભરેલું ગાડું અને વળી પડખે તરી શકાય એટલી જગ્યા નથી. મેરુ ખવાસ અકળાયો, એલા ગાડું પાછું વાળી લે, અમાર છેટું પડી જાહે, એને નગરનો સીમાડો વળોટવા નહીં જ દેવો. મેરુ ખવાસનું અભિમાન આસમાને આંબવા લાગ્યું. પણ પણ હું ગાડું ક્યાં પાછું વાળું? ગાડા ખેડૂએ આજીજી કરી. અરે ગમે ઈ કર, મેરુ ખવાસ તાળુક્યો. તમે ઘોડા કુદાવો ને એટલે હાવ, ખેડૂત બોલ્યો. અરે મૂર્ખા, કાંઈ ઘોડો ભર થોડો કૂદે. હા બાપુ, હમણાં એક અહવાર ગયા, એમણે તો આ ભર માથેથી ઘોડી ઠેકાવી. ખેડૂતના અવાજમાં હજુય અચરજ ડોકિયા કરતું હતું. હે, ઘોડી ભર કૂદીને નીકળી ગઈ? મેરુ ખવાસની આંખો પોળી થઈ ગઈ. એનું અભિમાન પાણીમાં ઢેફું ઓગળે એમ ઓગળવા લાગ્યું. ગાત્રો ઢીલા પડવા લાગ્યા. મેરુ ખવાસને આ એક જ બનાવ ઉપરથી પીઠાવાળાની તાકાતનો અંદાજ આવી ગયો. કાંઈ વાંધો નહીં, હાર્યો જુગારી બમણું રમે એમ પોતાની મૂછ ઉપર હાથ મેલ્યો અને કીધું, જોયું જાહે. નળમાંથી આખી ગીસત નીકળી ત્યારે એનથું ટાણું વીતી ગયું હતું. પીઠાવાળા વચ્ચેનું અંતર વધી ગયું હતું, છેટું પડી ગયું હતું. મેરુ ખવાસે ઢસાના પાદરમાં પગ મૂક્યો ત્યારે ચારેય દિશાઓ ઢળી ચૂકી હતી. અંધારાનું લશ્કર ધણી માથે ત્રમઝટ બોલાવવા ચોકડા તોડાવતું હતું. વાયુ વિખૂટ્યું ધણ સીમમાંથી આવીને ગામની ભાગોળે ભાંભરવા લાગ્યું હતું. મેરુ ખવાસે દેશી જામનગરીનો ધડાકો કર્યો ને ગામ ભાંગવાના એંધાણ ગઢના Kangare કાળો કકળાટ કરવા લાગ્યા. તરઘાયો ઢોલ બૂંગે આવાજે ટીપાવા લાગ્યો. ગામ માથે ઉતરેલા આફતના ઓળા છાપરે ચડી અને પોકરાહ પાડવા લાગ્યા. આજ સમો વર્તાણો છે. આપો પીઠો ગામમાં આવતા વેત કુંડલા કારજે ગયા, ઘરે નથી, પડ હાવ સૂનું અને સામે આકડે મધને માખ્યું વગરનું.
ગામની ઉગમણી દશે આવેલા વાસમાં ગઢમાંથી આઈમાએ સંદેશો મોકલાવ્યો. આઈમાનો સંદેશો સાંભળતા જ ગોરખ મેતરના અંગે અંગમાં સતના સૂર ચડવા લાગ્યા. ધીંગી ધરાનું જોમ એના રૂવાડે રૂવાડે પ્રજવળવા લાગ્યું. આજ મોકો હતો, હમો હતો, ઋણ ચૂકવવાનો રૂડો અવસર હતો. આખી જિંદગી રાજનું અન્ન ખાઈને આયખાને ઉજળું રાખ્યું એ રાજને અન્નનો બદલો વાળવાનો અનેરો ઉત્સવ હતો. ગોરખ મેતર સાખે છુચ્છર, ગામનું છેવાડાનું વરણ કહેવાય, પણ આજ એની માથે રાજની આબરૂનો સવાલ હતો. એણે મનોમન મેમદા પીર ભૂતડા દાદાને સમર્યા. સ્મરણ શક્તિએ એના મનોબળને મજબૂત કર્યું. બંદૂકમાંથી ગોળી વછૂટે એમ ગોરખ મેતર ગઢમાં પૂગ્યો. આઈ, હું ઘોડી છોડું છું, તમે હથિયાર દ્યો. પણ પણ તું એકલો? આઈ, તમે ઉઠીને આમ નબળા ઓહાણ જોસ. ઠીક ભાઈ, માં જોગમાયા તારી ભેર કરે. આઈ માએ અંતરના ઊંડાણેથી ગોરખને આશીર્વાદ દીધા. આપો કૂપો વાળો આટલી વડછટ થાય અને એ ગઢની ઊંચી બેઠકે બેઠા બેઠા સાંભળે. એમણે તરત જ સાદ કર્યો, ગોરખ ભણ્યું, મારી ઘોડી હાબદી કરજે. હે? ગોરખ મેતરના ગળામાંથી આછી ચીસ નીકળી ગઈ. આપા, ભણ્યું તેમી રેવાઈ ગયો, હું તમને હાશવીશ કે પછી? ગોરખે થોથરાતા થોથરાતા આપા કૂપાને ના ભણી. ગોરખ, તું નહીં મુખ પર ભરોસો નહીં જ, ભાંગેલ તોય ભરું, હું તને ભારી નહીં પડું. આપાના મોં ઉપર વિષાદી ઘટાના વાદળ છવાઈ ગયા. આંખોના દીવડા બુંઝાઈ ગયા છે, રોશની ઓલવાઈ ગઈ. તોય અવાજના એંધાણે એંધાણે ધીંગાણું ખેલી જાણનારા આપો કૂપો વાળો ઘોડી માથે અસવાર થયા. આ બાજુ મેરુ ખવાસ એની ગીસતની સાથે ઢસાના પાદરમાં હમચી કૂદે, પણ ગઢ બાજુ નજર નાખવાની હિંમત હાલતી નહીં. એમાં દીકરી છોડાવવાની તો વાત જ ક્યાં કરવી? કાળા ડિબાંગ આભમાં ટગર ટગર આંખોએ આ દ્રશ્ય જોવા ઉમટી પડ્યા હોય એમ તારોડિયા ધાણીની જેમ ફૂટવા લાગ્યા. સેનાપતિ, આ આખોય કાઠિયો મલક, આયા તો માથા પડે ને ધડ લડે ઈ ભોમકા. મરજીવા મનેખનું પરગણું, જીવવું હોય તો ઝટ ભાગો, આ મલકના જાણતલ એવા એ સિપાઈએ મેરુ ખવાસના કાનમાં વાત મૂકી. અને આપણે ભાગ્યા કે પીઠાવાળા ઘેર નહીં જ, નકર તો આ શેતલના પાણી લાલ હિંગળો જેવા થાત આપણા લોહીથી. મેરુ ખવાસ વાતને પામી ગયા. જાજુ રોકાવામાં સાર નથી, પણ તોય કાટ્યું વરણ ખાલી હાથે ભાગે તો એના ભરોહા માથે ભોઠપ લાગે. એ આ મેરુની નિશાની, એમ કહેતા એણે પાદરની વાવના પાવઠા ઉપર ધડાકો કર્યો ને પાવઠામાં ધડૂસ કરતું ગાબડું પડી ગયું. એલા હવે ધણને પાછું વાળો. મેરુ ખવાસે ઘોડીનું ચોકડું ખેંચતા પડકાર ફેંક્યો. ગામમાં ભાગતા ધણની આડે વાડ થઈને પાછું વાળવા ડચકારવા લાગ્યા. ગોરખ મેતરને આપો કૂપો વાળો મારતી ઘોડી અને ઉઘાડી તલવારે ગામના પાદરમાં આવ્યા. મેરુ ખવાસ ધણ વાળીને હાળી નીકળ્યા હતા. અરે ભૈણું ઈ મગતળું જાહે કેટલેક? ગોરખ મેતરે ઘોડીની પેડુમાં એડી મારી ને ઘોડી વા વંટોળની જેમ ભાગી. આગળ ગોરખ મેતર ને પાછળ આપો કૂપો વાળો. અંધારી રાતને ચીરતા આ ધીંગા ઘોડે સવારો ઉઘાડી તલવારે પલ્લો કાપવા લાગ્યા.
બરોબર રણ તલાવડીએ ભેટો છો. એલા ભેણું થાય જો માટી, મોટી ફોજ લવને આદાસ હોતે. હે, ક્યુ વરણ? મેરુ ખવાસે સામો પડકાર કર્યો. વરણની વાત રવા દે, આ તો ભેણું રણ મેદાન, આય તો તલવારના ઝાટકેની વાતું હોય. રણ જીતે ઈ સૂર, બાકી તો ઈની માનું દૂધ. ગોરખ મહેતર મેરુ ખવાસની સામે આવી ગયા. અરે લબાઈડ મૂકીને પાછો વળી જા, નાહકની કાંઈક રાંધનારી રંડાઈ જાહે. થઈ જા માટી. ગોરખે તલવાર ઉગામી અને સાથે જ ધીંગાણું જામી પડ્યું. સબો સબ, સબો સબ, સબો સબ તલવારો વીંઝાય છે. અંધારી રાતે ચળકતી તલવારોના તેજ લીસોટા અષાઢી આભની વીજળીની જેમ ઝબકારા મારે છે. ગોરખ મહેતર મરદનોય મરદ થઈને દુશ્મનો માથે જીક બોલાવે છે ને કૂપાવાળો પણ ક્યાં ઓછા ઉતરે એમ હતા. ઘોડીને સમજણના દીવડા પ્રગટ્યા હોય એમ દુશ્મનો આગળ ઊભી રહે છે ને કૂપોવાળો સોય ઝાટકીને તલવારના ઝાટક્યાની બહરાટી બોલાવે છે. ગીસતના ગાઢ મોકળા થઈ ગયા. મેરુ ખવાસ ભાગ્યો, પણ ગીસતનો એક સિપાઈ પાછળ રહી ગયો. એને આપા કૂપાવાળાની અંધતાનો અણહાર આવી ગયો હતો. એણે પડખે ચડીને આપા માથે ઘા ઝીક્યો ને ગાયુની રખેવાળી કરતા કરતા કૂપાવાળો વીરગતિને પામ્યા. આંસુ ખેરવાનું ટાણું નહોતું. હમો પારખીને ગોરખ મહેતરે ધણ પાછું વાળીને ગામ ભેળું કર્યું. બીજા દીએ આપો પીઠોવાળો કુંડલાના કારજેથી પાછા આવ્યા. એણે સઘળી હકીકત જાણી. એની આંખમાંથી હેતની વર્ષા ઉમટવા લાગી. વાહ ગોરખ, તે તો વાળાની આબરૂનો વાવટો ઊંચો રાખ્યો. તું જાતે ભલે વણકર્યો, પણ તું તો શૂરવીરનોય શૂરવીર નીકળ્યો. એ વખતે કવિઓએ ગોરખ મહેતરની બિરદાવલી કરેલી. પીઠો ન પલટે પાટ, ત્યારે ભોમે પાડે ભંગાણ, રાખે છૂછર રાણ, ગાનો વારું ગોરખો. આવા તો કેટલાય વીરો આ ધરામાં પાકેલા છે. વાતને આગળ જોઈએ. ઉગતા પ્રભાતનો ઉજાસ અંધારા ઉલેચીને ધણીના ટોડલે કોમળ ચાકડા ચીતરી રહ્યું છે. અનેરા ઉજાસની ઉકળીઓ લીપાઈ રહી છે. ગઢની ઊંચી પગથાર પર ડાયરો જામ્યો છે અને ડાયરાની વચ્ચે હારદોળ હાવજ હમો આપો પીઠાવાળો દેદીપ્યમાન છે. એમનું પૂર્ણિમાના ચંદ્ર જેવું મોં ફૂલ પાંદડીની જેમ મરક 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 થાય. દેશી ખરલમાં હળવા હાથે જટાળા જોગીની ઘેઘૂર આંખ જેવો લાલ કહુંબલ કહુંબો ઘૂંટાઈ રહ્યો છે. દાદા સૂરજનારાયણની સાક્ષીએ કહુંબાની અંજળીઓ લેવાઈ રહી છે. મારા હમ તારા હમ, અરે મારું મોં નો ભાળો, મોં નો ભાળો તો મને આંધળો કરવોસ. આ મહર થતાની સાથે તાણ થાય. કહુંબો એ કહુંબાવાળો કહુંબો, હથેળીમાંથી ટીપું હેઠું પડ્યું હોય તો જમીન ફાડીને પાતાળમાં ભૂગે. શેષનાગ ભેળા તો ભલભલા જોગિંદરનો તોડી નાખે. આમાં કોક બે વાતું કરનાર દેવી પુત્ર હોય તો, બાકી ત્યાં રંગ જાય ઓ રંગ રહી જાય એમ હોય તો તો કહુંબોય ઉગે. અમલના કેફમાં વાતોની વડછટ હાલે ત્યાં વાળા ડાયરાની વાતો રાખવી હોય એમ એક ઓળો ગઢના દરવાજામાં પગ મૂકેસ. માથે ભાતી ગળેવી આટાળી પાઘડી, મોં માથે કાબર શીતરી દાઢીના મોંવાળાની આટીઓ પડી ગઈસ. મૂછોના ગેડિયા કાનની બુટીને આંબુ આંબુ થઈ રહ્યા. લુગડામાં પહાબંધી પેરણને ચોણી માથે આડી ભેટ વાળેસ.
જય માતાજી ડાયરાને, જય માતાજી. ઘડીના છઠ્ઠા ભાગમાં ડાયરો ઓળાને ઓળખી ગયો. દેવી પુત્રને જોઈને ડાયરો આખો અર્ચજના દરિયામાં ડૂબી ગયો. જય માતાજી દેવી પુત્ર, જય માતાજી. આખા ડાયરાની વચ્ચેથી પીઠાવાળાએ દેવી પુત્રને મોં ભરીને આવકાર્યા. પધારો દેવ પધારો, તમો તો ખરે ટાંકણે જ આવી પૂગ્યા, જાણે મારા નાથે ડાયરાના દલની વાતો સાંભળીને મોકલ્યા. આખા ડાયરાની નજર દેવી પુત્ર માથે મંડાણી. આવકારાની જડીઓ વરસી, પણ ગઢવીના મોં માથે જાણે આવકારની અસર જ નથી. એના મોં ઉપર ઉદાસી એમ ને એમ અકબંધ પડી છે. લ્યો ગઢવી, કહુંબો મીઠો કરો. હા બાપ, લાવો. પરભુની પરસાદીને પાછી કેમ હડશે લાય. આડી હથેળીવા કહુંબો ગઢવીના ગળા નીચે ઉતરી ગયો ને ગઢવીની આંખોની આભા બદલવા લાગી ને જીભ માથે માં સરસ્વતીના બેહણા થયા. એણે દુહા લલકારવાનું ચાલુ કર્યું અને વચ્ચે વાહ ગઢવી વાહ, ભલે થઈ જાય બાપલા. આખો ડાયરો ગોઠણભેર થઈ અને પડકારા કરવા લાગ્યો. ગઢવીની અમૃત ઝરતી વાણીમાં એકાએક અપમાનના રક્તરંજિત ડુસકા સંભળાવા લાગ્યા. શબ્દે શબ્દમાં હૃદયમાં પડેલા ઘાવની ચોળ્યું નીકળવા લાગી. ઘડીક પહેલા ભલકારાને પડકારા કરતો ડાયરો થંભીને જાણે એક શ્વાસે થઈ ગયો. બસ કરી જાવ ગઢવી, બસ કરી જાવ. પીઠાવાળો લગભગ ઊભા થઈ ગયા. માગો ગઢવી, મનમાં આવે ઈ માગો. સૂર્યપુત્ર કર્ણ જેવી તેજ આભા આપા પીઠાના મોં ઉપર પથરાઈ ગઈ. આખા મલકમાં જેની નામના ફરી વળી છે ઈ વાળાના વચન સિવાય કોઈ ન ખપે. ગઢવીએ બે હાથ જોડ્યા. વાળાનું વચન છે, માગો ગઢવી. માથું જોતું હોય તોય. ના બાપ ના, તુને માં જોગ માયા કરોડ વરસની આવરદાઈ દે. ગઢવીએ પોતાના સુકાદા ગળાને ભીનું કર્યું. બાપ, આ નાનકડા એવા ભેલા ભેલડી ગામનો રહેવાસી સૌ. આખો ડાયરો એક કાન થઈ ગયો. વરહ મોળું ગામની રૈયતમાંથી દુઃખના ડુંગર ખડકાવા લાગેલા. મોંમાં મૂકવા અન્નનો દાણોય નહોતો રહ્યો તઈ હું લાઠી પૂગ્યો, રાજમાં જઈને અન્નની માંગણી કરી. ગઢવી બોલતા બોલતા અટકી ગયા. એના મોંમાં કાળાશ ફરી વળી હોય એવી કાળાશ દેખાણી. અન્ન તો નોઈ દીધું, પણ ગાડા ભરીને કૂતરા મોકલ્યા. આટલું બોલતા ગઢવીને દિલમાં શમી ગયેલી અપમાનની જ્વાળા ભડભડવા લાગી. બસ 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 ગઢવી, હવે નહીં સંભળાતું. પીઠાવાળાનું મોં ક્રોધથી તપીને તાંબા વર્ણું બની ગયું. દેવી પુત્રનું આ હળહળતું અપમાન કહેવાય, ઈ કેમ હાખી લેવાય? હા, દેવી પુત્રનું અપમાન એ તો ક્ષત્રિયના અપમાન બરોબર. આખો ડાયરો બેઠો થઈ ગયો. બસ બાપલા, એક વખત ઈ લાઠી નરેશનું અભિમાન ઉતારી ગયો હાવ. મારા જીવને નિરાયત, બાકી મને મરે સદગતિ નહીં થાય. ગઢવીની કાળમીંડ પથ્થર જેવી વાત ડાયરાની છાતીમાં ભટકાણી. ગઢવી, વાળાનું વચન છે, એક વખત તો. આપા પીઠાની આંખની ભ્રમરો ખેંચાવા લાગી. બાપુ, ઈ વાત તો હાશી, પણ તે ખો થોડી વાર અટક્યો. ઓલી વાત તો યાદ છે ને? ફરતા કાઠી ને વચ્ચે લાઠી. લાઠી ભાંગવું એમ હેલું નહીં જ. પીઠાવાળાને નબળા ઓહાણ નથી ગમતા, સમજ્યા? સતના ઓહાણે લડતા લડતા ખપી જાહું તો સરગમાંય આવકારો થાહે. આપા પીઠાએ મોં મલકાયું.
હા હા હા, આપાની ફોજમાં મોટું મોટું વરણ છે તે લાઠી ભાંગે જ ને, ડાયરામાંથી એક જણે મહર કર્યો. એ વખતે પીઠાવાળાની ફોજમાં છુછર હાખના મેતર વેલાણી વાણિયા ને કાલાણી દરજી હતા. પીઠાવાળો મહરને ઝેરના ઘૂંટડાની જેમ ગળી ગયા. ગઢવી, કાળજે તૈણ તહુ પણ પાણી રાખો, અટાણે જ લાઠી માથે. આગળ બોલ્યા નહીં. પીઠાવાળો ઊભા થઈ ગયા. ફોજ તૈયાર થઈ. આગળ પીઠાવાળો માણકીને રમાડતા જાય ને પાછળ ગોરખ છુછર, વેલાણી વાણિયો ને કાલાણી દરજી. રોંઢૈડો ભાંગવા આવ્યો. રૂપાના કટકા જેવું રૂપેરી આભ હળવે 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 સોનાવર્ણી રંગે રંગાવા લાગ્યું. સાધુડાની જેમ ઉભેલા સ્થિત પ્રજ્ઞ ઝાડવાનો પડછાયો લાંબો ને લાંબો થતો જઈશ. બરાબર રૂજુ વેળાના ટાણે લાઠી માથે આપા પીઠાની ફોજ ત્રાટકી. લાઠીનું લશ્કર હમું નમું થાય એ પહેલા જ દબાવી દીધું. કોઠાર તોડ્યા, અન્નના ગાડા ભર્યા. કૂતરાના ભરીને જેટલા ગાડા મોકલ્યા હતા એનાથી બમણા ગાડા ભરીને રવાના કર્યા. નવેલી નારી આંખનું મટકું મારે એટલી વારમાં તો પીઠો વાળો પાછા વળી ગયા. ગાડાને ફોજ એક સાથે ક્યાંથી હાલે? ગાડા પાછળ રે તો લાઠીનું લશ્કર આંબી જાય, પણ પીઠાવાળાએ એનો રસ્તો કાઢી લીધો. આખી ફોજ અમરેલીમાં આવી ગઈ. અડધી રાતનો ગજ્જર ભાગ્યો અને ઊંધે માથે લટકતા આભમાં તારોડિયા ટમટમતા હતા. બાપુ, બીજું બધું તો ઠીક, પણ આપણે ભૈરા ઈ ગાડા ક્યાં? પીઠાવાળાને મોકો મળી ગયો. એણે ભડ દઈને મોં ઉપર ચોડી દીધું. ઈ તો ઓલું મોટું વરણ છે ને, ઈ ગાડા હારેસ. પીઠાવાળો બોલ્યા, તો તો આવી ગયા સમજો. હજી તો વાત હાલે ત્યાં ઢાંઢાના ગળે બાંધેલા ઘૂઘરાનો રણકાર શાંત વાતાવરણમાં લીસોટા પાડવા લાગ્યો. ગોરખ મેતર, વેલાણી ને કાલાણી ગાડા લઈને આવી પૂગ્યા. હે, તમે ગાડા લઈને આવ્યા? જોનારા સૌની આંખો બીખી કોડિયાની જેમ ફાટી રહી. ઉઘાડા આભમાં પૂર્ણિમાનો ચંદ્ર હોળે કળાએ ખીલીને એની શીતળવંતી ચાંદની ચારેય દિશામાં ફેલાઈ જાય એમ પીઠાવાળાની ખમીરવંતી બહાદુરીની ફોરમ આખાય પરગણામાં ફેલાઈ ગઈ છે. એમના ધીંગાપણાની ધજાનો નવ ગજ ઊંચો નેજવો આભમાં ફડાકા મારેસ. પણ એક વાત આપાના પૈંડમાં બરછીની કરચની જેમ ખટકે. રહ્યો રહ્યો ડંખ એના આતમને પજવેસ. ગમે તેમ તોય દીકરીની જાત, આ વાત જ આપાના દિલમાં અંગારાની જેમ દાજ્યા કરે. ગમે એટલું હાચવીએ તોય મા બાપ વગર હોંધારી ન થાય. આંગળીઓથી નખ વેગળા ઈ વેગળા. આપાનું મન કોચવાવા લાગ્યું અને માનું વેણ નગરની ધોણ લાવવાનું તો પાળી દીધું. હવે ક્યાં એકેય વાતની અબળખાશે? પીઠાવાળાએ ઘડીના અડધા ભાગમાં વિચાર કરી લીધો અને એ પછી ઝાકળિયો પવન અવની માથે વીંઝણાની જેમ વાહર ઢોલતો હતો એવા ધીમા ધીમા લેકામાં ઝાડવાના પાંદડાઓ ગેલ કરતા હતા. જામ સાહેબના દરબારમાં જાવું એટલે સિંહની બોર્ડમાં હાથ નાખવા જેવી વાત, પણ છૂટક્યો નહોતો. જય સુરત દાદા એમ કહીને પીઠાવાળાએ માણકી માથે રાંગ વાળી.
હાલ છે મારી વાલશેરી, વેલું આવે જામનગર. જામની રાજ કચેરી હડકે ઠઠ ભરીશ. દરબારીઓ સૌ પોતપોતાના મોભા પ્રમાણે સ્થાને આરૂઢ્યાસ. વચ્ચે જામ નરેશ સોનાની છત્તરની જેમ શોભાયમાન છે. માણકી રાજ કચેરીની વચ્ચોવચ્ચ આવીને ઊભી રહી. માથે રિયા રિયા પીઠાવાળો નવી નજરે જામ નરેશને તાકી રહ્યો. પીઠાવાળાને આમ ઘોડી હોતા રાજ કચેરીમાં આવેલા જોઈને દરબારીઓ સૌ દંગ થઈ ગયા. કેટલાય સિપાહીઓ તલવારો ગાળાચંડી થઈ ગઈ. ઘડીભર તો ઘોડે સવારનો તાગ ન મળ્યો, પણ આગળ બેઠેલી દીકરીને જોઈ ત્યારે જોનારા સૌના મનમાં વીજળીના જેવો ચમકારો થયો અને આભ ગળહળતે એમ આખોય દરબાર હચમચી ઉઠ્યો. કોણ? પીઠાવાળા? હજી તો જામ નરેશના મોંમાંથી શબ્દ સરે ઈ પહેલા તો મેરુ ખવાસ ઉગાડી તલવારે પીઠાવાળા માથે ધસ્યા. પીઠાવાળા મટકુઈ માર્યા વગર અડીખમ ઉભા રહ્યા. સેનાપતિ! જામ નરેશના અવાજે મેરુ ખવાસની તલવાર હવામાં અધ્ધર તોળાઈ રહી. એ આપણી આબરૂને હોપવા આવ્યા છે. જામ નરેશ સિંહાસનેથી ઊભા થયા. એનું રજવાડી સન્માન હોય, આમ આક્રમણ ન હોય, સમજ્યા? લ્યો નગરના ધણી, તમણી આબરૂ. હળવેકથી દીકરીને નીચે ઉતારી પછી કીધું, લ્યો તઈ ડાયરાને રામે રામ. અરે એમ તે રામ રામ થતા હશે? જામ નરેશના અવાજે જાણે માણકીના ડાબલા જમીન સાથે ખોડાઈ ગયા. દરબાર, તમે ધીંગી ધરાના ધણી, આ મથરા થવાય? જામ નરેશે પીઠાવાળાને બથવા નાખીને ઊંચા આસને બેસાડ્યા. પીઠાવાળાની નેકી ટેકીને બહાદુરી ઉપર જામ નરેશ વારી ગયા. પીઠાવાળા, આપને જેવા બહાદુરોને જામનું રજવાડું હંમેશા આવકારે છે, સત્કારે છે. એ ઘડી ભર થંભી ગયા. પછી સહેજ ઝીણી નજર કરીને બોલ્યા, દરબાર, જામના રજવાડાનું રક્ષણ કરવાનું શું લેવું? પોતાને માન્યામાં નહોતું આવતું. સાગર જેવા રજવાડાનો ધણી એક નાનકડા પરગણાના દરબારને આમ રક્ષણ કરવાનું કે? પણ વાત સોળ વળા હોના જેવી સાચી હતી. રક્ષણ કરવું એ તો ક્ષત્રિયનો ધર્મ છે, એનું કર્તવ્ય છે, એના મહેનતાણા ન હોય જામ નરેશ. પીઠાવાળાની વાતને જામ નરેશ પામી ગયા. રજવાડા તરફથી છસો કોરી દર વર્ષે બક્ષિસ રૂપે મળે તો? જામ નરેશે પીઠાવાળાની સામે જોયું. પીઠાવાળાના મોં ઉપર ઉગતા ચાંદા જેવું હાસ્ય મોરી વળ્યું ને છાતી ગજ ગજ ફૂલવા લાગી. તે ઊભા થયા. હું આ દીકરીના કરિયાવર લેખે આજથી ધારી તાબેનું છત્રડિયા ગામ આપું છું, પીઠાવાળાએ કીધું. એનો સ્વીકાર થયો. રજવાડી મહેમાનગતિ માણીને પીઠાવાળાએ સિસાંગ ચાંગલીની વાટ પકડી. માણકીની રેવાળ ચાળમાં એના ડાબલા ક્રમબદ્ધ રીતે ભોમકા માથે પટકાતા જાય છે. એનાથી ઉડતી રજોટને ખંખેરતી હોય એમ માણકી એના ઝુંડ જેવા પૂંછડાને આમથી તેમ ઝાટકતી જાય. પીઠાવાળા ગઢમાં પ્રવેશ્યા. નાનકડી રિયાસતના ધણી હસતા મોંએ સૌએ સામે દોટ દીધી. પીઠાવાળો એકદમ ઘોડી હેઠા ઉતરી ગયા. સારદુળા હાવજ અધકા હેતથી એકબીજાને ભેટી પડ્યા ત્યારે સૂરજ નારાયણ વાદળ આડે ઢંકાઈ ગયા. આમાં કોને વખાણમાં, ઠાકોરની દિલાવરી કે પીઠાવાળાની ખાનદાનીને? લ્યો ઠાકોર સાહેબ, તમને આ માણકી. ઠાકોર પીઠાવાળા સામે જોઈને મૃદુ હસ્યા. આપા, ઈમ પાછી લેવી હોત તો આપત જ નહીં. તો? પીઠાવાળા સૂચક નજરે બોલ્યા. આપા, માણકી તમને રહી. એ થોડી વાર અટક્યા.
પણ માણકીને વેચાય નહીં અને વેચો તો હાઠ કોરીના કરાર. પીઠાવાળા અસમતથી ઠાકોરની સામે જોઈ રહ્યા. આપા, આખા હિન્દુસ્તાનમાં આટો મારી લ્યો, ક્યાંય માણકીની જાત મળે તો નહીં, એટલે જ આ કરારની વાત છે. ભલે ઠાકોર સાહેબ, જેવી તમણી મરજી. રાજની મહેમાનગતિ માણીને પીઠાવાળો પંથે પડ્યા ત્યારે સુરતનો આકરો તાપ અનરાધાર વરસી રહ્યો હતો. અવની માથે મૃગલાને છેતરવા ઝાંઝવાના જળ ઘોડાપૂરે વહેવા લાગ્યા હતા. અને આમ ને આમ વખત વીતતો જઈશ, પીઠાવાળાનું કીર્તિ ચારેય દિશાઓમાં ફેલાતી જઈશ. એનું ધીંગાણાપણું એમને એમ અડિયલ આગળ ને આગળ વધતું જાય. એક વખત ઢસા ગામે કોરી આપવા આવતા ભૂદેવે જામ નરેશ આગળ વાત મૂકી, બાપુ, પીઠાવાળા નામ મોટું છે, પણ ભૂદેવે મોં મગાડ્યું, ન્યા તો કાંઈ ઠેકાણા નહીં, ખોબા જેવડો ગઢ ને ઈ બંધુય ઈ હંધુય કાંઈ કીધા જેવું નહીં, ને આપણે એને છસો કોરી ભરીએ ઈ ઠીક ન કહેવાય. ભૂદેવની વાત સાંભળીને જામ નરેશ ઘડીભર થંભી ગયા, કંઈ બોલ્યા નહીં. એ વાતની માથે વળી પાછું એક વરહ નીકળી ગયું. ભૂદેવ ટાયડી ઘોડી લઈને કોરી દેવા ઢસા બાજુ ઉપડ્યા. એ વખતે જામ નરેશે એને ઊભા રાખીને કંઈક કીધું અને એ પ્રમાણે કરવાનું કીધું. ઢસાના પાદર આવ્યા ત્યારે રૂજુ વેળાના વખતે માં ધણી માઠે ઉતરતા અધીરો થઈ રહ્યો હતો અને ચારેય દિશાઓ ઢળીને કાળા ઓઢણામાં લપેરાઈ રહી હતી. બચાવો, બચાવો, મને લૂંટે છે! ભૂદેવે જામ નરેશના કહ્યા પ્રમાણે ખોટી ખોટી રાયડું નાખી. ભૂદેવની રાડ ગઢમાં જઈને અથડાણી. મખમલી ગાદલી હજુ તો વાળું કરવા બેસતા પીઠાવાળાના કાને સંભળાણી. એ વખતે કુંડલાના ચડિયાતા સિપાઈઓ પચાસેક ઘોડે સવારીએ મહેમાન માણકીને રાંગ વાળીને પીઠાવાળો ઉઘાડી તલવારે ઉપડ્યા. પાછળ પચાસ ઘોડે સવારી પાદરમાં આવી પૂગ્યા. ભૂદેવની આંખો ફાટી ગઈ. એની ગોળા જેવી ફાઇનમાં લોચા વળવા લાગ્યા. હે, એક પડકારે પચાસ ઘોડા! ભૂદેવે પીઠાવાળાની માફી માગી અને પોતાની વાતે જામ નરેશ પીઠાવાળાની પરીક્ષા કરવાનું કીધું હતું એ વાત પણ કરી. ત્યાર પછી વર્ષો સુધી જામનગર તરફથી દર વર્ષે કોરી મળતી રહી ને છેલ્લે દાદા બાપુ સુધી આ ક્રમ ચાલુ રહ્યો હતો. મિત્રો, આવી જ બીજી આપણી લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો અમારો કોઈ ઈરાદો નથી.